જય માતાજી મિત્રો, હું છું Jayesh Taral blog YouTube channel મિત્રો, અને આપણે આવી ગયા હતા દેગમડા તીર્થધામ અને આજે ગણપતિ વિસર્જન પણ છે અને પબ્લિક પણ આવી રહી છે. જેમ જેમ ગણપતિ જેના હોય એ લઈને આવી રહ્યા છે. અને આપણે આવી ગયા હતા મહીસાગર પુલ પર અને પાણી જોવા માટે, અને કડાણા ડેમમાંથી ફૂલ પાણી છોડવામાં આવ્યું છે. તો જોઈ શકો તો કેટલું પાણી ફૂલ છે. તો આ છે મિત્રો, પાણી નદીના બે કાંઠે વહેતી જાય છે. તો જો આ મહીસાગર નદી બે કાંઠે વહી રહી છે, એકદમ નજારો એકદમ અલગ લાગે છે. જો મિત્રો, કેટલા મિત્રો મિત્રો આવેલા છે. અમુક આ દૂર દૂરથી પબ્લિક જોવા માટે આવેલા છે. ગાડીઓનો લાઈન લાગી ગઈ છે અને પોલીસ મિત્રોનો બંદોબસ્ત પણ સ્થિત કરી દીધો છે. તય ગાડી પોલીસનો બંદોબસ્ત રાખેલો છે. તો આ છે મિત્રો મહીસાગર નદી, દેગમડા તીર્થધામ. અને મિત્રો જો આ આ પોલીસ કર્મીઓ પણ અહીંયા ઊભા છે સેવા માટે. જો એનડીઆરએફ ટીમ પણ ઉપસ્થિત છે, કંઈક ના કંઈક એમના રીતે જોતા રહે છે. મિત્રો, પાણી જોવાની સ્પીડ જોવો ને, આપણે કંઈ પણ નજર કરીએ ને તો એને નજર જ આપણને છટકી જાય, એટલું સ્પીડમાં તો પાણી જતું રહે. જો મિત્રો, માતાજીની ધજાઓ બધી લગાવી છે. જે પગપાળા મિત્રો અંબાજી ગયેલા ને બધા બાઇકોની સવારી કરતા હતા, એ બધા મિત્રોએ અહીંયા માતાજી મહીસાગર નદીના કાંઠે, એટલે કે માતાજીના ધામમાં અહીંયા ધજા બાંધી દીધી છે. તો નજારો પણ સારો લાગે, જોઈ શકો છો. એક બાજુ વરસાદની મોસમ, ઠંડુ ઠંડુ વાતાવરણ, વરસાદ આવે છે. મિત્રો, પોલીસ કર્મીઓ ઊભા છે, હોમગાર્ડ.